નમસ્તે વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, N M M S અને જ્ઞાન સાધના માટે જે ટેસ્ટ નંબર ચાર લેવાઈ હતી એનું આપણે આજે સોલ્યુશન કરવાનું છે. સોલ્યુશનમાં આગળ વધીએ એ પહેલાં કે જે વિદ્યાર્થીઓ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને જ્યારે પણ આપણો વિડીયો ચેનલ પર મૂકવામાં આવે સોલ્યુશન બાબતે અથવા તો કોઈ પણ તમારી પરીક્ષાની માહિતી બાબતે, તો સૌથી પહેલાં તમને જાણ થાય, બરોબર? તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. પછી બીજી એક વિનંતી છે નાનકડી એવી કે તમારી સાથે જેટલા પણ વિદ્યાર્થીઓ ભણતા હોય તે તમામ વિદ્યાર્થીઓને આ વિડીયો શેર કરજો, જેથી કરીને એ લોકો પણ અમારી ટેસ્ટ આપતા થાય. આપણી ફ્રી ટેસ્ટ છે, આમાં કોઈ પણ પ્રકારનો ચાર્જ આપણે નથી લેતા, બરોબર? તો એમના સુધી પહોંચાડો એટલે ગુજરાતના બધા વિદ્યાર્થીઓ કે જે N M M S અથવા તો જ્ઞાન સાધનાની પરીક્ષા આપવાના હોય એમના સુધી આપણો વિડીયો અથવા તો આપણી ટેસ્ટ છે એ પહોંચે અને એમને પણ લાભ મળે, બરોબર? આગળ વધીએ, પ્રશ્ન નંબર એક જોઈએ. હવે જુઓ, આ ટેસ્ટ હતી એ રિઝનિંગ વિભાગના તાર્કિક ક્રમ માટેની હતી. તાર્કિક ક્રમ એટલે કે એક યોગ્ય ક્રમ આપવાનો હોય છે કે સમયગાળા હોય અથવા તો જે ક્રિયા છે એ થવાની ક્રિયાનો જે ક્રમ છે એ પ્રમાણે તમારે યોગ્ય ક્રમ આપવાનો હોય છે, બરોબર? આપણે તાર્કિક ક્રમ જે રિઝનિંગ ચેપ્ટર છે, રિઝનિંગનું ચેપ્ટર, એની સમજૂતી વાળો વિડીયો પણ આપણે અપલોડ કરીશું. અત્યારે આપણે આનું સોલ્યુશન જોઈએ. જુઓ, નીચે આપેલ શબ્દોને યોગ્ય તાર્કિક ક્રમ મુજબ ગોઠવવાનો છે, બરોબર? શબ્દ આપેલા છે અક્ષર, વાક્ય, પાઠ, શબ્દ અને ફકરો. હવે આ પાંચ શબ્દો જે છે એમાંથી આપણે ક્રમ નક્કી કરવાનો છે કે સૌથી પહેલાં શું આવે, બરોબર? તો જુઓ, આપણે સૌથી પહેલાં છે ને અક્ષર આવે, બરોબર? અક્ષર છે એ સૌથી પહેલાં. હવે અક્ષર છે એ બધા ભેગા મળી અને શું બનાવે, બરોબર? અક્ષર ભેગા મળીને શું બનાવશે? શબ્દ બનાવશે. તો શબ્દ, શબ્દ પછી શું આવશે? તો કે શબ્દ હોય, થોડાક શબ્દો ભેગા થઈ અને શું બનાવતા હોય છે? વાક્યની રચના કરે, બરોબર? વાક્ય. હવે આવો એક વાક્ય છે, એવા બેથી ત્રણ વાક્ય અથવા તો એના કરતાં વધારે વાક્યો હોય એ ભેગા મળે તો એને આપણે શું કહેતા હોઈએ સામાન્ય રીતે? તો કે એને ફકરો કહીએ, બરોબર? આપણે હવે આવા ફકરાઓ ભેગા મળીને રચના કરે એને શું કહેવાય? તો કે એને પાઠ કહેવાય. તો આ પ્રમાણે આપણે સાચો ક્રમ આપવાનો છે. તો કે અક્ષર એક, શબ્દ છે એ ચાર નંબર છે, વાક્ય બે નંબર છે, ફકરો છે એ પાંચ નંબર છે અને પાઠ છે એ ત્રણ છે. એટલે એક, ચાર, બે, પાંચ, ત્રણ. તો એવો કેવો વિકલ્પ છે? વિકલ્પ સી. વિકલ્પ સી આપણે સાચો છે, બરોબર? આ ચડતો તાર્કિક ક્રમ થયો. તમારે ખાસ જોવાનું છે, પરીક્ષામાં ક્યારેક એવું પણ પૂછાય કે ઉતરતા ક્રમ પ્રમાણે, તો એ પ્રમાણે તમારે અહીંથી ઉલટાવવાનું રહે કે પાઠ પછી ફકરો, ફકરા પછી વાક્ય, વાક્ય પછી શબ્દ અને શબ્દ પછી અક્ષર, બરોબર? ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ.
ચાલો, અહીંયા તમને શબ્દો આપેલા છે કે બીજ, ફૂલ, અંકુરણ, છોડ અને ફળ, બરોબર? તો સૌથી પહેલાં શું? તો કે બીજ આવે. હવે બીજને આપણે વાવશું, બરોબર? તો એનું અંકુરણ થશે. અંકુરણ થયું, અંકુરણ થાય એટલે એમાંથી શું બને? તો કે છોડ બને, બરોબર? અંકુરણ પછી ફૂલ કે ફળ ડાયરેક્ટ ના બની જાય, પછી છોડ બને. છોડ બનશે, હવે એ છોડ ઉપર ફૂલ આવશે, બરોબર? અને ફૂલ આવ્યા પછી ફળનું ફળ થાય, બરોબર? તો આ રીતે આપણો ક્રમ થશે. તો જુઓ, એક અંકુરણ ત્રણ, છોડ છે ચાર, ફૂલ છે બે અને ફળ છે પાંચ. તો એક ત્રણ ચાર બે પાંચ, એક ત્રણ ચાર બે પાંચ, વિકલ્પ બી એ રીતનો છે, બરોબર? તો વિકલ્પ બી આપણો સાચો જવાબ થશે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન. ચાલો, અહીંયા તમને પાંચ શબ્દો આપેલા છે: ડૉક્ટર, બાળક, હોસ્પિટલ, બીમારી અને દવા. હવે જો બીમારી, દવા આ બધું ક્યારે થાય? કે ક્યારેક કોઈ બીમાર પડે તો સૌથી પહેલાં તો બાળક. હવે બાળક બીમાર બાળક બીમાર પડે, બરોબર? તો બીમારી, બાળક બીમાર પડે તો એને ક્યાં લઈ જવું પડે? હોસ્પિટલે, બરોબર? તો કે હોસ્પિટલ. હોસ્પિટલે શું હોય છે? તો કે ડૉક્ટર. ડૉક્ટર પહેલાં દવા ન આપી દે, પહેલાં તમે હોસ્પિટલ જાઓ એટલે પહેલાં દવા ન આપી દે, પહેલાં ડૉક્ટરને તમારે મળવાનું, ડૉક્ટર તપાસ કરે એ પછી એ દવા આપે, બરોબર? તો પછી આવશે દવા. ક્રમ જુઓ તો કે બે, પછી ચાર, હોસ્પિટલ ત્રણ, ડૉક્ટર એક અને દવા પાંચ. તો બે ચાર ત્રણ એક પાંચ, આવો છે વિકલ્પ? તો કે હા, વિકલ્પ સી છે એ આપણો સાચો જવાબ થશે, બરોબર? વિકલ્પ સી આપણો સાચો જવાબ થશે. ચાલો નેક્સ્ટ જોઈએ. ચાલો, અહીંયા આપેલું છે કે નીચે જે શબ્દો આપેલા છે એને આપણે તાર્કિક ક્રમમાં ગોઠવીએ તો કે અહીંયા આપેલું છે આપણને વરસાદ, ચોમાસું, પૂર અને બચાવ કાર્ય. તો સૌથી પહેલાં તો શું આવે? તો કે ચોમાસું આવે, બરોબર? ચોમાસું થાય પછી વરસાદ, વરસાદ થશે પછી પૂર આવે, તો એના પછી બચાવ કાર્ય કરવાનું રહે. એટલે ચોમાસું, પછી વરસાદ, પછી પૂર અને પૂર પછી બચાવ કાર્ય, બરોબર? તો આ રીતે ક્રમ આપવાનો છે. જો ચોમાસાનું બે, તો અહીંયા આ વિકલ્પ તો નહીં આવે, આ નહીં આવે. વરસાદ, વરસાદ એટલે એક, બરોબર? વરસાદ એક નંબરના ક્રમ ઉપર છે, તો કે બે પછી શું આવશે? એક આવશે. તો જો હવે આ જ વિકલ્પ રહ્યો, એક પછી ત્રણ એટલે પૂર અને ચાર એટલે બચાવ કાર્ય. તો આ રીતે પણ જવાબ પસંદ કરી શકાય છે જલ્દી, બરોબર? પણ આપણે કોઈ ઉતાવળ કરવાની નથી, ક્યારેક ઉતાવળમાં ભૂલ પણ પડતી હોય છે. તો ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ.
ચાલો, અહીંયા આપેલા છે આપણને ચાવી, દરવાજો, તાળું અને રૂમ. સૌથી પહેલાં શેની જરૂર પડશે? તો કે ચાવીની જરૂર પડશે. ચાવી વડે તમે તાળું ખોલશો, તાળું ખોલશો પછી દરવાજો ખુલશે અને દરવાજો ખુલ્યા પછી તમે રૂમમાં જઈ શકશો. તો આ તમારો સાચો ક્રમ થશે. જુઓ, એક પછી તાળું ત્રણ, જુઓ એક આ અને આ, આ બે તો નહીં જ આવે. હવે વધ્યા બે ઓપ્શન, તો કે એક આવે, એક પછી શું આવે? ત્રણ આવે, તો આ પણ ન આવે, બરાબર. હવે એકવાર વેરીફાઈ કરી લઈએ. એક ત્રણ, બે એટલે કે દરવાજો અને ચાર એટલે રૂમ. તો વિકલ્પ ડી આપણો સાચો જવાબ થશે. નેક્સ્ટ પ્રશ્ન. ચાલો, અહીંયા આપેલું છે કિશોર અવસ્થા, વૃદ્ધાવસ્થા, તરુણાવસ્થા અને શિશુ અવસ્થા. સૌથી પહેલાં શું આવશે? સૌથી પહેલાં આવશે શિશુ અવસ્થા, બરોબર. સૌથી પહેલાં આવશે શિશુ અવસ્થા એટલે કે સાવ બાળક. પછી આવશે કિશોર અવસ્થા, બરોબર. પછી આવશે તરુણ અવસ્થા અને એના પછી આવશે વૃદ્ધાવસ્થા. તો એ મુજબ વિકલ્પ બી છે. જો ચાર, એક, ત્રણ અને બે, આ તમારો સાચો જવાબ થશે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો આગળ વધીએ એ પહેલાં મુખ્યમંત્રી જ્ઞાન સાધના પરીક્ષાની જે બાળકો તૈયારી કરી રહ્યા હોય એમના માટે શ્રેષ્ઠ પુસ્તક આવી ગયું છે. નૂતન જીએસએસસી કરીને પુસ્તક છે. જે બાળકો મંગાવવા માગતા હોય તમને પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી બનશે. તમારો સંપૂર્ણ અભ્યાસક્રમ વ્યવસ્થિત રીતે સમજાવવામાં આવેલ છે. તો આ કિંમત છે આની ત્રણસો સાઠ રૂપિયા, પરંતુ તમને માત્ર ને માત્ર ત્રણસો રૂપિયામાં આ બુક મળી જવાની છે. એ પણ તમારા નજીકના કુરિયર સેન્ટર સુધી અહીંથી કુરિયર કરી દેવામાં આવશે. તમારે કુરિયર ચાર્જ પણ આપવાનો રહેશે નહીં. ત્રણસો રૂપિયામાં તમને બુક મળી જવાની છે, બરોબર. આ બુક ખરીદવા માટે તમારે અમને વોટ્સઅપમાં મેસેજ કરવાનો રહેશે, જેના માટે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ આપેલી છે કે બુક ખરીદવા માટે અહીં ક્લિક કરો. ત્યાંથી ક્લિક કરશો તો પણ તમે ડાયરેક્ટ વોટ્સઅપમાં અમને મેસેજ કરી શકશો, અથવા તો અહીંયા જે નંબર આપેલ છે આ નંબરમાંથી કોઈ પણ એક નંબર પર વોટ્સઅપમાં જીએસએસઈ બુક લખીને તમારો વોટ્સઅપ મેસેજ કરવાનો છે. તમે વોટ્સઅપ મેસેજ કરશો એટલે સામેથી તમને માર્ગદર્શન આપવામાં આવશે, તમારે કઈ રીતે પેમેન્ટ કરવું અને કઈ રીતે તમારું એડ્રેસને બધું આપવું, અને એડ્રેસ આપશો એટલે પછી કુરિયર અહીંથી કરી દેવામાં આવશે, બરોબર. ચાલો, જે કોઈને ઓર્ડર આપવો હોય તે અહીંથી ઓર્ડર આપી શકે છે. આગળ વધીએ, નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો, નીચે આપેલ શબ્દોને યોગ્ય તાર્કિક ક્રમ મુજબ ગોઠવો.
હવે જુઓ, અહીંયા તમને આપેલા છે અંગ્રેજી સ્પેલિંગ આપેલા છે, બરોબર? Barber, bag, basket, ball, banana. તો આમાં કઈ રીતે ગોઠવવો તાર્કિક ક્રમ? તો જો અહીંયા આલ્ફાબેટના ક્રમ પ્રમાણે તમારે ગોઠવવાનો રહેશે, બરોબર? આલ્ફાબેટના ક્રમ પ્રમાણે જો સૌથી પહેલાં બધાયમાં બી છે, બરોબર? તો એ પ્રમાણે તમે નહીં હજી નક્કી કરી શકો. એ પછી બીજો અક્ષર જુઓ તો બધાયમાં એ છે, એટલે એનાથી અલગ નહીં પડે. હવે ત્રીજો અક્ષર જુઓ તો બાર્બરમાં આર છે, બેગમાં જી છે, અહીંયા એસ છે, અહીંયા એલ છે અને અહીંયા એન છે. તો સૌથી પહેલાં બેગ આવશે, બરોબર? સૌથી પહેલાં શું આવશે? બેગ. તો બેગ પછી જી, પછી કયો આવશે? તો કે આર આવશે, એસ આવશે, એલ આવશે કે એન આવશે? તો કે એલ આવશે, બરોબર? તો એલ વાળો સ્પેલિંગ તમારે લેવાનો રહેશે, એટલે કે બોલ. હવે એન વાળો સ્પેલિંગ તમારે લેવાનો રહેશે, એટલે બનાના. એ પછી તમારે આર વાળો અક્ષર લેવાનો રહેશે સ્પેલિંગ, તો કે બાર્બર. અને એ પછી તમારે લાસ્ટ બાસ્કેટ લેવાનું રહેશે, બરોબર? તો આ રીતે પણ તમારે તાર્કિક ક્રમ બનાવવાનો હોય છે. આ કયો ક્રમ થયો જુઓ તો અહીંયા બે છે, અહીંયા ચાર નંબરનું હતું, બનાના છે એ પાંચ નંબર હતું. જો બે ચાર પાંચ, તો કે અહીંયા છે, અહીંયા છે. હવે બાર્બર છે એ કેટલામાં ક્રમનું હતું? બાર્બર એક નંબર હતું. તો બે ચાર પાંચ એક ત્રણ, આ આપણો સાચો જવાબ થશે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો, અહીંયા આપણને આપેલ છે સમાજ, કુટુંબ, વ્યક્તિ અને પરિવાર. તો જો સૌથી પહેલાં તમારે વ્યક્તિ આવશે, બરોબર? વ્યક્તિ. હવે આ વ્યક્તિઓ મળીને પરિવાર બનાવતા હોય છે, બરોબર? વ્યક્તિઓથી પરિવાર બનતો હોય છે, તો કે પરિવાર. હવે પરિવાર, આવા પરિવારો ભેગા થઈ અને શું બને? કુટુંબ બનતું હોય છે, તો કે કુટુંબ. અને કુટુંબો ભેગા મળીને સમાજ બનાવે છે, બરોબર? તો જુઓ ક્રમ શું થશે? વ્યક્તિ, પરિવાર, કુટુંબ અને સમાજ. ત્રણ ચાર બે એક, ત્રણ ચાર બે એક, વિકલ્પ ડી આપણો સાચો જવાબ થશે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો, અહીંયા તમને આપેલું છે સમડી, કીટક, ઘાસ, સાપ અને દેડકો. આ આહાર શૃંખલા મુજબનો પ્રશ્ન છે, બરોબર? તો સૌથી પહેલાં શું આવશે? ઘાસ. ઘાસ પછી શું આવશે? કીટક. કીટક પછી તો કે દેડકો. દેડકો પછી કોણ આવશે? તો કે સાપ. અને સાપને કોણ ખાય? તો કે સમડી, બરોબર? આ આહાર શૃંખલા થઈ ગઈ. તો આ પ્રમાણે તમારે સાચો જવાબ પસંદ કરવાનો છે. ત્રણ નંબર છે કીટક, બે નંબર છે દેડકો, પાંચ નંબર છે. જુઓ તો ત્રણ બે પાંચ આવું મળે છે. ઓકે, અહીંથી જો ડાયરેક્ટ જવાબ આવી જાય છે, બરોબર? ત્રણ બે પાંચ ચાર, પછી સાપ ચાર નંબર અને સમડી એક નંબર, બરોબર? તો આ રીતે આપણો વિકલ્પ બી સાચો થશે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો, અહીંયા આપણને આપેલું છે પતંગિયું, કોકૂન, ઈંડા અને કૃમિ. અહીંયા તમારે કઈ રીતે જવાબ પસંદ કરવાનો છે? તો કે જો સૌથી પહેલાં આપણે શું લઈશું, બરોબર? તો કે ઈંડા. સૌથી પહેલાં શું લઈશું? ઈંડા. ઈંડામાંથી શું બને? તો કે કૃમિ. કૃમિમાંથી શું બને? તો કે કોકૂન, અને કોકૂનમાંથી પછી પતંગિયું બને, બરોબર? તો આ રીતે જુઓ તો ઈંડા છે એ કેટલા નંબર ઉપર છે? ત્રણ. કૃમિ છે ચાર, કોકૂન છે બે અને પતંગિયું છે એક નંબર ઉપર છે. તો ત્રણ ચાર બે એક આવો પ્રશ્ન છે, આવો વિકલ્પ આપણને મળે? તો કે હા, ત્રણ ચાર બે એક આપણને મળે છે, વિકલ્પ સી. વિકલ્પ સી આપણો સાચો જવાબ થશે. જો અહીંયા આ રીતે પણ જવાબ થઈ શકે હો, એક ત્રણ ચાર બે છે એ પણ થઈ શકે. જુઓ તો એક પતંગિયું, પછી ઈંડા, ઈંડા પછી ચાર નંબર શું છે? કૃમિ અને કોકૂન. આ રીતે પણ થઈ શકે, પરંતુ આ અધૂરી થઈ છે, બરોબર? અહીંથી ઈંડાથી લઈને પતંગિયા સુધી, એટલે આ વ્યવસ્થિત જવાબ થશે, વિકલ્પ સી સાચો થશે, બરોબર? ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો, અહીંયા આપણને આપેલું છે ઘી, દૂધ, દહીં, ગાય અને માખણ. તો સૌથી પહેલાં ગાય, ગાય પાસેથી આપણને શું મળે? દૂધ. દૂધમાંથી આપણે શું બનાવીએ? ઘી ને માખણ ન બને, દૂધમાંથી શું બને? દહીં બને. તો દહીંમાંથી પછી આપણે છાશ બનાવીએ તો આપણને માખણ મળે, અને માખણ મળે એ પછી આપણે ઘી બનાવી શકીએ. ચાલો આનો ક્રમ આપો તો ગાય ચાર નંબર છે, દૂધ કેટલા નંબર છે? બે નંબર છે, દહીં કેટલા નંબર છે? ત્રણ નંબર છે, માખણ પાંચ નંબર છે અને ઘી એક નંબર છે. તો કે ચાર બે ત્રણ, ચાર બે ત્રણ પાંચ એક, ચાર બે ત્રણ પાંચ એક, વિકલ્પ સી આપણો સાચો જવાબ થશે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો અહીંયા આપણને આપેલ છે ગામ, દેશ, જિલ્લો, તાલુકો અને રાજ્ય, બરોબર? હવે આપણે ચડતા તાર્કિક ક્રમ મુજબ વિચારીએ તો સૌથી પહેલાં ગામ આવશે. આવા ગામડાઓ મળીને શેની રચના કરે? તાલુકાની રચના કરતા હોય છે. તાલુકાઓ ભેગા મળી અને જિલ્લાની રચના કરે. જિલ્લાઓ ભેગા મળે તો રાજ્યની રચના થાય અને રાજ્યો ભેગા મળે તો દેશની રચના થતી હોય છે. ચાલો, ગામમાં એક નંબર છે, તાલુકો ચાર નંબરના ક્રમે છે, જિલ્લો ત્રણ નંબરના ક્રમે છે, રાજ્ય કેટલામાં ક્રમે છે? પાંચ નંબર અને દેશ છે બે નંબર. તો એક ચાર ત્રણ પાંચ બે, એક ચાર ત્રણ પાંચ બે, વિકલ્પ ડી આપણો સાચો જવાબ છે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ.
ચાલો, અહીં આપણને આપેલું છે ચાવવું, ખોરાક, મળત્યાગ અને પોષણ, બરોબર? તો અહીંયા આપણે કઈ રીતે પહેલાં પચન કરવાનું છે તો જોઈએ. ચાલો, તો કે સૌથી પહેલાં ખોરાક હોય, હવે ખોરાકને આપણે શું કરશું? ચાવશું, બરોબર? ચાવવું એ આપણા શરીરની અંદર જશે પેટમાં, એટલે ત્યાં એનું શું થશે? પાચન થશે અને એ પાચનથી આપણને પોષણ મળે, બરોબર? અને હવે જે વધારાનો ખોરાક રહ્યો છે કે જે અપચિત ખોરાક છે એને મળત્યાગ વડે એ શરીરની બહાર નીકળતું હોય છે, તો ત્યાં આવશે મળત્યાગ. તો આ રીતે તમે ક્રમ જોશો તો ખોરાક બે નંબર, ચાવવું છે એક, પોષણ છે ચાર અને મળત્યાગ છે ત્રણ. તો બે એક ચાર ત્રણ, બે એક ચાર ત્રણ, વિકલ્પ એ આપણો સાચો જવાબ થશે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો, આ આપેલું છે વાવવું, નીંદવું, ખેડવું, લણવું અને ઉગવું, બરોબર? તો સૌથી પહેલાં શું કરવામાં આવે? તો કે ખેતર ખેડવામાં આવે, એટલે ખેડવું. ખેતર ખેડાઈ જાય એ પછી આપણે વાવ વાવણી કરીએ છીએ, બરોબર? તો કે વાવવું. વાવણી થઈ જશે એટલે હવે એ ઉગશે, બરોબર? વાવણી કરી દઈએ આપણે, પછી ઉગે. જે બીજ વાવ્યા છે એ ઉગશે, એટલે વાવણી પછી આવશે ઉગવું. હવે બીજ ઉગ્યા છે તો એની સાથે સાથે અમુક બિનજરૂરી ઘાસ પણ ઉગી આવે, બરોબર? જેને આપણે નીંદણ કહીએ, તો એને આપણે નીંદવું પડે, તો નીંદવું. હવે આ બધું થઈ ગયું પછી તમારો પાક પાકી જાય એટલે એની લણણી કરવામાં આવે, તો કે લણવું. ચાલો, આના ક્રમ આપી દો. તો ખેડવું છે ત્રણ નંબર છે, વાવવું છે એ એક નંબર છે, ઉગવું છે એ પાંચ નંબર, નીંદવું બે નંબર અને લણવું ચાર નંબર. જુઓ તો ત્રણ એક પાંચ, ત્રણ એક પાંચ બે ચાર, ત્રણ એક પાંચ બે ચાર, વિકલ્પ બી આપણો સાચો જવાબ થશે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો, અહીંયા આપણને આપેલું છે લાકડી, પ્રકૃતિ, ફર્નિચર, જંગલ અને વૃક્ષ. તો જુઓ, સૌથી પહેલાં પ્રકૃતિ, એમાં જંગલ, જંગલમાં શું હોય છે? તો કે વૃક્ષ. વૃક્ષથી આપણને શું મળે? વૃક્ષથી આપણને શું મળશે? તો કે લાકડું. અહીંયા લાકડી લખેલી છે, બરાબર? લાકડું આપણને મળે અને એ પછી આપણે લાકડામાંથી શું બનાવતા હોઈએ છીએ? ફર્નિચર બનાવતા હોઈએ છીએ. તો પ્રકૃતિ બે નંબર છે, નંબર આપી દઈએ. જંગલમાં ચાર નંબર છે, વૃક્ષ કેટલામાં નંબરે? પાંચ નંબરે હતું, લાકડી એક નંબરે હતી અને ફર્નિચર ત્રણ નંબરે હતી. તો સાચો ક્રમ કયો શું થશે? બે ચાર પાંચ એક અને ત્રણ, બે ચાર પાંચ, એક અને ત્રણ. જો વિકલ્પ ડી આપણો સાચો જવાબ થશે. તો ચાલો અહીંયા આપણા પંદર એમસીક્યુનું સોલ્યુશન થઈ ગયું છે. ફરી આપણે આગળની ટેસ્ટના સોલ્યુશન સાથે મળીશું. ત્યાં સુધી જે બાળકોને હજી ખ્યાલ નથી તેમના સુધી આ વિડીયો તમારે શેર કરવાનો છે. તમારી સાથે જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોય અને એમને જાણ ના હોય તો એમને જાણ કરો કે અહીંયા અમે ફ્રી ટેસ્ટ લઈએ છીએ, તેમના સુધી અમારી ફ્રી ટેસ્ટ પહોંચાડો. આપણી ટેસ્ટનો કોઈ પણ ચાર્જ નથી, બરોબર? તો એ પણ આ ટેસ્ટ આપતા થાય, એમને પણ લાભ મળે એવું કરો. નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી ધન્યવાદ.